જોવું આપણે બનાવ્યું છે આખા રીંગણા ને બટેટા અને આપણે ઘરની રોટલી અને આ છાશ. અત્યારે એમ કે આપણે તો આ કેટલા 10-12 દી જેવું થઈ ગયું, 13 દી જેવું, એટલે ઘરનું ખાવાનું એ ઘરનું ખાવાનું. કેમ કે હોટલમાં ભલે ગમે એવું ખાય પણ ઘર જેવું તો ન જ થાય. અને આપણે ગાડી કમ્પ્લીટ સર્વિસ કરાવીને જ રાખી દીધી હતી. અને આપણે જે કામ કરાવ્યું ને ગાડીનું, એ આપણે જોવા અહીંયા આ એક્સલના ટાયરમાં જે આ પાટો નાખ્યો ને, આપણે આ પાટો નાખ્યો છે નવો. કેમ કે બેવું છે કે આવું હે? આવું છે તો હાલો હવે ભાગી. અને આપણે સોસાયટી છે. ખર્ચાનો વિડીયો બનાવશું કે આપણે આવક જાવકમાં ખર્ચાનું શું આવે છે એ તમને સ્પેશિયલ આપણે વિડીયો એક કાલ નાખી દઈશું. એટલે આપણે વિજયવાડાથી અહીંથી મોરબીથી વિજયવાડા અને વિજયવાડાથી અમદાવાદ ગાડી આવી અને અમદાવાદથી રાજકોટ આવી, એનો ટોટલ ખર્ચો આપણે વિડીયો બનાવી નાખશું. એટલે તમને જય માતાજી મિત્રો, અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે રાજકોટ કમાઈનનું કામ કરાવતા હતા રાતે. એટલે આપણે આ કમાઈનનું કામ ને એ બધું રાતે થઈ ગયું હતું. અને સવારે આપણે ત્યાંથી ગાડી સર્વિસ કરાવીને પછી આપણે આવતા રહ્યા હતા જસદણ. એટલે અત્યારે જુઓ આપણે જસદણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર. અને અત્યારે આપણે બેઠા છીએ જમવા. એટલે અત્યારે જુઓ આપણે ઘરે જમવા બેઠા છીએ. અને ઘરે જમવામાં જુઓ આપણે બનાવ્યું છે આખા રીંગણા ને બટેટા અને આપણે ઘરની રોટલી અને આ છાશ. હવે અત્યારે આપણે જો હવે જમી લઈ. કેમ કે આપણે તો આ કેટલા 10-12 દી જેવું થઈ ગયું, 13 દી જેવું, એટલે ઘરનું ખાવાનું એ ઘરનું ખાવાનું. કેમ કે હોટલમાં ભલે ગમે એવું ખાય પણ ઘર જેવું તો ન જ થાય. એટલે અત્યારે જવું આપણે ઘરે જમવા બેઠા છીએ. અને હમણાં પછી આપણે આયલા જાય ગાડી બાજુ. કેમ કે ગાડી આપણે આ શહેર સિટી આપણે જે ઘર રહ્યું ને ત્યાં આપણે રાખી છે રોડ ઉપર. એટલે હવે આપણે આ જમીન પછી હાલ્યા જાય અને જસદણ થોડુંક આપણે કામ છે ગામમાં, એટલે ત્યાં આપણે હાલ્યા જઈશું. એટલે પહેલાં આપણે જમી લઈ પછી આપણે અહીંથી જાય. હવે મિત્રો આપણે જુઓ જમીન આવતા રહ્યા છીએ ગાડીએ. એટલે અત્યારે જુઓ આપણે ગાડીએ આટો મારવા આવ્યા છે અને થોડુંક વસ્તુ ગાડીમાં પડ્યું છે એ વસ્તુ લેવા આવ્યા છે. અત્યારે જુઓ આપણે ગાડી અહીં રાખી દીધી છે, જુઓ તમે. અને આપણે ગાડી કમ્પ્લીટ સર્વિસ કરાવીને જ રાખી દીધી હતી. અને આપણે જે કામ કરાવ્યું ને ગાડીનું, એ આપણે જોવા અહીંયા આ એક્સલના ટાયરમાં જે આ પાટો નાખ્યો ને, આપણે આ પાટો નાખ્યો છે નવો. કેમ કે આવડું રહ્યો ને આ હુક આગળથી ભાંગી ગયો હતો. એટલે અત્યારે જોવો આપણે કમ્પ્લીટ ગાડી સર્વિસ ને એવું બધું કરાવીને રાખી દીધી છે.
જો તમે, તો આપણે ગ્રીસને એવું બધું કરાવતા જ આવ્યા હતા, એટલે પછી ઉપાધિ નહીં. જો કમ્પ્લીટ આપણે ગ્રીસે કરાવી નાખેલું છે. એટલે હવે આપણે ભરવાનો ફોન કર્યો છે, જો કાંઈ ઓર્ડર આવી જાય તો આપણે ભરવા જવાનું થઈ છે. અમારા મહાવીરભાઈ જો હારો હાર આવ્યા છે. બેવું છે ને ગાડીમાં? હવે મહાવીરભાઈના ગાડીમાં ચડાવી દઈએ આપણે. મિત્રો, આપણે જો મહાવીરભાઈ ગાડીમાં બેસી ગયો છે. બેવું છે કે આવવું હે? આવું છે. તો હાલો હવે ભાગી. અને મિત્રો, આપણે જુઓ ગાડી અંદરથી ને વ્યવસ્થિત સાફ કમ્પ્લીટ કરી નાખીએ. અને આપણે આવડી આ અગરબત્તી ગાડીમાં પડી હતી, એટલે એ આપણે ઘર હાટું લેવા આવ્યા હતા. એટલે હવે આપણે હાલ્યા જઈએ પાછા ઘર બાજુ. અને આપણે આ ટ્રાન્સપોર્ટર વાળાને ફોન કર્યો છે, એટલે હવે આપણે ગોંડલથી ને ભરવાનું નક્કી થાય તો અમરેલી ભરવા જવાનું થાય છે. એટલે આપણે ફોન કરી દીધો છે, એટલે જો ઓર્ડર આવી જાય ને તો આપણે ભરવા જવાનું થઈ છે, નકર પછી ઠેઠ સોમવારે ભરવા જવાનું થઈ છે. હવે જોવી, હવે રાહ જોવી, જો કાંઈ ઓર્ડર આવી જાય ને તો આપણે બપોર પછી કે હવે સાંજ સુધીમાં આપણે ભરવા જવાનું થઈ છે. તો જોવી હવે ને વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે પાછા આવેલા છે ઘર બાજુ. હાલો મહાવીરભાઈ. હવે મિત્રો, આપણે જુઓ ઘર બાજુ હાલ્યા જઈએ છીએ અને અત્યારે જુઓ આપણે તડકો થઈ ગયો છે અને બફારો વતન વધારે થાય છે. એટલે અત્યારે જુઓ આપણે હવે ઘર બાજુ હાલ્યા જાય. મહાવીરભાઈ, લાગે તડકો કે નથી લાગતો? ને લાગે છે. આપણે સોસાયટી છે. હવે મિત્રો, આપણે જુઓ ઘરે આવતા રહ્યા છે અને અત્યારે જુઓ આપણે અહીંયા ગ્રાઉન્ડ છે, એટલે અત્યારે જુઓ આપણે હિંચકે બેઠા છે. અને અત્યારે જુઓ પવન સારો આવવા માંડ્યો છે, કેમ કે હમણાં તો બફારો થતો હતો. અને અત્યારે ઘરે ક્યાંય લાઇટ નથી, આખા જસદણમાં ક્યાંય લાઇટ જ નથી. અને અત્યારે જુઓ આપણે બહાર.
મહાવીરભાઈ છે. મહાવીરભાઈ આજ કાંઈ નિશાળે ગયો નથી. કેમ નિશાળે ન ગયો? હે?
મજા નહીં આવતી.
હે?
મારે નથી જવું.
કાં નતું જવું?
આળો થતી હતી.
હે, થાકી ગયો છો?
આળો.
હે?
આળો થતી હતી.
આડા થતી હતી? હા, એ તારી હારી આડા લ્યો. મિત્રો, આજ તો જો મહાવીરભાઈ શનિવાર હતો ને તે નિશાળે નથી ગયો, એટલે મેં જ ના પાડી હતી કે ભાઈ આજ ન જાય તો કાંઈ નહીં, સોમવારે હાલો જઈએ. બરોબર, હાલો જઈશું સોમવારે. ના, આપણે શહેરનું જોવો નજારો છે. ફરતી બાજુ જો હિંચકા ને એવું છે અને બાજુમાં આવડું આ સ્વિમિંગ પુલ છે અને આ રહ્યું એ આપણે ક્લબ હાઉસ છે. જે આપણે જીમના મશીન આવે ને એ બધા આપણે મશીન આમાં છે. હા મિત્રો, આપણે વોલીબોલ રમવાનું છે ગ્રાઉન્ડ. ઓ તમે આ રીતનું છે, એટલે કોઈ વોલીબોલ રમતું જ નથી, પણ ગ્રાઉન્ડ છે. અને આ બાજુ જો હિંચકા ખાય છે. આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો છે, જો કે ભરવાનો ઓર્ડર આવી જાય તો આપણે આ ગાડી ભરવા જવાનું થઈ છે. એટલે ભરવા જવાનું તો આપણે કાં અમરેલી થઈ છે અને કાં ગોંડલ થઈ છે. એટલે આપણે આ ટ્રાન્સપોર્ટરને તો ફોન કરી દીધો છે, એટલે એની રાહ છે. એટલે ફોન આવે એટલે તરત જ આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે જ આપણે ગાડી સર્વિસને બધું કામ કરાવીને જ રાજકોટથી આપણે અહીંયા લઈને આવતા રહ્યા હતા. એટલે કેમ કે આપણે ફોન આવી જાય એટલે તરત જ અહીંથી નીકળવાનું થાય. એટલે હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની કે ભાઈ ક્યારે આપણને ફોન આવે છે અને આપણે એટલે અહીંથી ભરવા હેલા જઈશું. અને આપણે એક સ્પેશિયલ વિડીયો જે ખર્ચાનો વિડીયો બનાવશું કે આપણે આવક જાવકમાં ખર્ચાનો શું આવે છે એ તમને સ્પેશિયલ આપણે વિડીયો એક કાલ નાખી દઈશું. એટલે આપણે વિજયવાડાથી અહીંથી જે મોરબીથી વિજયવાડા અને વિજયવાડાથી અમદાવાદ ગાડી આવી અને અમદાવાદથી રાજકોટ આવી, એનો ટોટલ ખર્ચો આપણે વિડીયો બનાવીને નાખશું. એટલે તમને બધાને ખબર પડે કે ભાઈ શું ગાડીમાં ખર્ચો આવે છે કે શું નથી આવતો એ. એટલે આપણે બધાની કોમેન્ટ વતન વાંચી છે. એટલે હું છે કે ભાઈ આપણે ટાઈમ ઓછો હોય એટલે આપણે જવાબ નથી દઈ શકતા રિપ્લાયમાં, પણ તોય આપણે એક સ્પેશિયલ કોમેન્ટનો બધાનો જવાબ આપશું. અને આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે બધાને જય માતાજી, જય હિન્દ.